સ્થાનિક સ્તરે ઉપલબ્ધ સવલતો અંગે વિગતવાર માહિતી મળી હતી તંત્ર દ્વારા સ્થાનિક લોકોને આપત્તિથી બચાવ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું તેમણે પાણી ભરાવાની સ્થિતિ ભારે વરસાદ પૂર અને અન્ય કુદરતી આપત્તિ સમયે કેવી રીતે સતર્ક રહેવું કયા પગલાં લેવા તેની સમજ આપવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય હેતુ જિલ્લા સ્તરે સુરક્ષા વધારવાનો અને મજબૂત બનાવવાનો હતો અને તંત્ર વચ્ચે સંકલન વધારવું તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રહેવાસીઓને આપત્તિ વિશે વધુ જાગૃત બનાવવા માટેનો આ સમગ્ર કાર્યક્રમ અને મુલાકાત કરવામાં આવી હતી